નમસ્તે, હું વિજય પરમાર વીર, મારી veermeet YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ડભાણ મુકામે 26મી એપ્રિલ 2025ના રોજ પુરોહિત તરીકે દીક્ષા પામનાર ડીકેન pramodને મળીશું ને પ્રભુ ઈસુના માર્ગમાં ચાલવાની તેમની સફર વિશે જાણીશું. નમસ્તે બ્રધર.
જય ઈસુ વિજયભાઈ.
સૌથી પહેલાં આપને પુરોહિતની દીક્ષા મળવાની છે એ બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન. આપ પ્રભુ ઈસુની સેવા કરવા માટે જઈ રહ્યા છો. આપની સાથેની મુલાકાતનો હેતુ આપણા ખ્રિસ્તી સમાજના નવ યુવાનોને પ્રભુના માર્ગે ચાલવાની પ્રેરણા મળે એ જ છે. આપ આપની આ સફરની ગાથા અમારી સાથે શેર કરી બીજા માટે પથદર્શક બની પ્રેરણા પૂરી પાડી શકો છો. તો શરૂ કરી તમારા જીવનના સંન્યસ્ત જીવન સફરની ગાથા. સૌથી પહેલાં આપ શ્રીનું પૂરું નામ, આપના માતા પિતાનું નામ અને આપ શ્રીનું વતન જાણવા માગીશું.
મારું આખું નામ Ignatius pramod છે. હવે મને ડાયકનેટ ઓક્ટોબર મહિનાના 24મી તારીખે મળેલી છે, તો મને ડીકન તરીકે તમે સંબોધી શકો છો. સો ડીકન Ignatius pramod. મારું વતન છે અલ્ફોન્સ નગરા, એક નાનકડું ગામ છે, હાસન જિલ્લો, કર્ણાટકા સ્ટેટ, એટલે બેંગ્લોરની નજીક આવે છે. અને મારા પિતાનું નામ છે માઇકલ રાજ અને માતાનું નામ છે લિલી. હવે મારા પપ્પા લગભગ 13 વર્ષ પહેલાં ગુજરી ગયા. હવે મમ્મી મારા ભાઈઓ જોડે છે. મારા બે ભાઈઓ છે અને એક બહેન છે. બધાના મેરેજ, લગ્ન થયા છે, બધાના બે બે બાળકો છે અને સૌથી નાનો છું મારા ઘરે.
સરસ સરસ.
સરસ માહિતી બ્રધર આપના પરિવાર વિશે આપણે આપી. હવે બીજી એક માહિતી, બીજો એક પ્રશ્ન આપને હું કરીશ. આપ શ્રીએ ક્યાં સુધીનો અભ્યાસ કરેલો છે એ અમે જાણવા માગીશું.
મેં 10મા ધોરણ સુધી મારો અભ્યાસ મારા ગામડામાં મેં પૂરો કર્યો. એના પછી બેળગામ ખાતે ઉત્તર કર્ણાટકમાં +1 અને +2, એને અમે ફર્સ્ટ પીયુસી અને સેકન્ડ પીયુસી અમે કહીએ કર્ણાટકમાં. એના પછી હું ગુજરાતમાં 2012માં આવ્યો અને એના પછી કોલેજ સ્ટડીઝ બાલાસિનોર ખાતે એલ.કે.એલ. દોશી કોલેજમાં હું ભણ્યો. એના પછી બીએડ સ્ટડીઝ મેં ત્યાં જ બાલાસિનોરમાં મેં પૂરું કર્યું છે. ફિલોસોફી અને થિયોલોજી સ્ટડીઝ મેં બોમ્બે સેન્ટ પાયસ કોલેજમાં મેં પૂરું કર્યું છે.
ખૂબ સુંદર, આપે ખૂબ સરસ શૈક્ષણિક પ્રવાસ તમારો પૂરો કર્યો છે. આપ શ્રીના એના પછીનો પ્રશ્ન, આપ શ્રીના જીવનનો એવો પ્રસંગ કે જેની પ્રેરણાથી આપ આ સંન્યાસી જીવન તરફ દોરાયા, એ અંગે અમે જાણવા માગીશું.
વિજયભાઈ, હકીકતમાં હું કહેવા માગું છું કે મારા જીવનમાં એવા કોઈ પ્રસંગ નથી કે જ્યાંથી મને વધારે પડતી મને પ્રેરણા મળી હોય. હું મારી જે વોકેશન કહેવાય અથવા તેડું કહેવાય છે એને મારા પપ્પા મમ્મીને એ શ્રેય જાય છે, કેમ કે મારા ગામના ઘણા બધા લોકો મને કહેતા હતા કે તું ફાધર બનવાનો છે. મારા પપ્પા મમ્મી પણ એવું જ ઈચ્છતા હતા હું ફાધર બનું. અને ખાસ કરીને મારા ગામડામાં જે સિસ્ટરો અને ફાધરો જે રહી ગયા છે અને એ લોકોની ઈચ્છા હતી હું પણ ફાધર બનું, કેમ કે હું વિધેય છોકરો હતો, ઘરે પપ્પા મમ્મીનું વાત સાંભળતો હતો અને રોજ દેવળમાં જવાનું અને પ્રાર્થના કરવાની અને એવું બધું ચાલતું હતું. ખાસ કરીને મારા પપ્પા મમ્મી અને મારા ગામના જે લોકો હતા એ લોકો અને સિસ્ટરો અને ફાધરો મારા માટે ઘણી બધી પ્રાર્થના કરી હતી. એ પ્રાર્થનાનું ફળ છે આમ ભગવાને મને આપેલું આ તેડું અથવા વોકેશન કહેવાય છે. કે એવો કોઈ ચોક્કસ પ્રસંગ નથી જેમાંથી મને પ્રેરણા મળી હોય. ચોક્કસ મને ઘણા બધા જે ફાધરોને જીવન જોઈને, જીવનશૈલી જોઈને અથવા સિસ્ટરોની જે કાર્ય છે, કાર્ય જે કરવાની રીત છે, એમણે એજ્યુકેશન સ્તરમાં હોય અથવા સોશિયલ લાઈફમાં હોય, ઘણું બધું એમણે કામ કર્યું છે મારા ગામડામાં. એટલે એમનું જીવન જોઈને મને પ્રેરણા મળી, કદાચ હું પણ એવું બની શકું. પણ છેલ્લે 10મા ધોરણ પૂરું કર્યા પછી મેં નક્કી કર્યું કે હું ફાધર બનવા માગું છું. એના પહેલાં ક્યારે વિચાર્યું નહોતું. એ જ કહું છું ને, જે મારું જે તેડું છે અથવા પ્રભુએ મને જે હાકલ આપી છે એ બધું એનું શ્રેય મારા પપ્પા મમ્મીને જાય છે, મારા ભાઈ બહેનને જાય છે અને મારા સગાવાલાઓને જાય છે, સિસ્ટરો અને ફાધરોને જાય છે અને મારા ગામના લોકોને જાય છે.
Thank you very much. ખૂબ સુંદર માહિતી આપે આપી. એના પછીનો એક બીજો માહિતી હું જાણવા માગીશ આપની પાસેથી. આપને સંન્યાસી જીવનમાં દોરીને આવનાર કોઈ પ્રેરણા સ્ત્રોત વ્યક્તિ છે આપના જીવનમાં કોઈ?
હા, એવું કહેવા થોડું મુશ્કેલ પડે, પણ ઘણા બધા લોકો છે. પણ સૌથી પહેલાં મારા જે મમ્મી છે, એમના જીવનથી ઘણું બધું પ્રેરાયો છું. કેમ કે અમારી બાજુમાં, એટલે મારા ગામડામાં એવી એક પ્રથા છે, રોજ સાંજે 7 વાગે ઘંટડી વાગે દેવળમાં, એટલે સાંજે અમે પ્રાર્થનામાં બેસી જઈએ. એટલે એ મે બી આ પ્રાર્થનાનું ફળ છે કે જેનાથી મને આ હાકલ મળી છે. ખાસ કરીને મારા મમ્મીને જોઈને. અને એક સિસ્ટરનું નામ લેવા માગું છું, સિસ્ટર લિલિયાના. હમણાં એ સ્વર્ગસ્થ છે, ઘણા બધા વર્ષો પહેલાં એ ગુજરી ગયા. સો એમનું જીવન જોઈને મને ઘણી બધી પ્રેરણા મળી. હું પણ પ્રભુની સેવા કરું અને લોકોની પણ હું સેવા કરું.
Very good. Sister લીલિયાને યાદ કરવા બદલ આપને આભાર.
અને એક વસ્તુ, મારા મમ્મીનું નામ લીલી છે, આ સિસ્ટરનું નામ પણ લિલિયાના છે.
હા,
લિલિયાના.
એટલે બનવા જોગ પ્રભુએ તમને બે જ સરખા વ્યક્તિ, સરખા નામવાળા વ્યક્તિ તમારા જીવનમાં મોકલ્યા કે જે તમને આ પંથે દોરી લાવે. એ પછી હું બીજી માહિતી આપની પાસે લેવા માંગીશ. આપ શ્રીને સંન્યાસી જીવન હાકલ સ્વીકાર્યા પછી વિધિવત સંન્યાસી જીવનની શરૂઆત ક્યારથી કરી?
એને ફોર્મેશન ગાળો કહેવાય છે કે 2009માં 10મા ધોરણ પછી હું જોડાયો. એના પછી અમારે ઘણા બધા અભ્યાસનું પૂરું કરવાનું હોય છે કે 10મુંને પૂરું કર્યા પછી મેં જોડાયો સેમિનરીમાં, 11મું, 12મું, એના પછી કોલેજ સ્ટડીઝ. એના પછી હું કર્ણાટકનો છું એટલા માટે મારે ગુજરાતી શીખવું પડ્યું. લગભગ 2 એક મહિના હું ગાંધીનગર રહ્યો, ગાંધીનગર, ત્યાં ઇન્ટર્નશીપ ગુજરાતી કોર્સમાં મેં ભાગ લીધો હતો અને પછી 6 મહિના ત્યાં જ રહ્યો હતો. એના પછી સીધું મને બાલાસિનોર મને મૂકવામાં આવ્યું, જેથી કરીને મારી ભાષા પર જે થોડુંક પકડ છે, એટલે થોડું ઘણું હું શીખી ગયો બાલાસિનોરમાં. પેલા ઠાકોર લોકો જોડે હું હોસ્ટેલમાં રહ્યો હતો. પછી આગળના અભ્યાસ માટે મને બોમ્બેમાં મોકલવામાં આવ્યો ફિલોસોફી અભ્યાસ માટે, અને પછી થિયોલોજી અભ્યાસ માટે હું બોમ્બે ફરી ગયો. સો એવી રીતે 2009થી માંડીને અત્યાર સુધી લગભગ 16 વર્ષ પૂરા થયા છે.
16 વર્ષ પૂરા થયા.
16 વર્ષ પૂરા થયા છે. તો મારો અભ્યાસનો ગાળો છે.
સરસ, સુંદર માહિતી આપી. હવે એના પછીની એક માહિતી હું તમારી પાસે માગીશ કે આપ શ્રી પુરોહિત તરીકે દીક્ષા લઈ રહ્યા છો તો આપ શ્રી કેવી લાગણી અનુભવો છો? આપના વિચારો અમે જાણવા માગીશું.
સૌથી પહેલાં તો પિતા પરમેશ્વરનો આભાર માનવા માગું છું, કેમ કે હું એટલું જ માનું છું, મારા જીવનમાં જે કંઈ થઈ રહ્યું છે, થયેલું છે અને થવા જવાનું છે હવે ઇન the future, ભવિષ્યકાળમાં, એ બધું પ્રભુની યોજના હેઠળ જ હોય છે. પ્રભુની ઈચ્છા પ્રમાણે ચાલતું હોય છે. પ્રભુની ઈચ્છા વગર અથવા એમની ઈચ્છા વિરુદ્ધમાં કશું થવાનું નથી આપણા જીવનમાં. પ્રભુ બધું જાણે છે. તો મને આનંદની લાગણી હું અનુભવ કરું છું અને થોડી ઘણી એક્સાઇટમેન્ટ પણ છે, કેમ કે આટલા વર્ષ પછી જે એને ગોલ ના કહેવાય પણ એક પ્રકારનું એક સ્તર કહેવાય, જે આટલા વર્ષ ભણ્યા પછી ફાધરની અથવા પુરોહિત દીક્ષામાં મેળવવા માટે હું જઈ રહ્યો છું, ત્યારે આનંદની લાગણી અનુભવ કરું છું. એક્સાઇટમેન્ટ પણ છે અને ઘણું બધું, ઘણી બધી જોશ છે, લોકો માટે કામ કરવાની જોશ છે અને પ્રભુ માટે કામ કરવાની જોશ છે અને પ્રભુની વાણી એ સુવાર્તા પ્રસારવા માટે જે કંઈ મારાથી થાય, મારામાં જેટલી આવડતો છે એ બધાનો ઉપયોગ કરીને પ્રભુનું નામનો ફેલાવ કરવા માટે મને ઘણી બધી તાકાત છે એવું હું માનું છું. એટલે એ થોડો એક્સાઇટમેન્ટ હું અનુભવ કરું છું.
સરસ ફાધર, પિતા પરમેશ્વર આપણને વધારે તાકાત આપે અને વધારે તાકાતથી આપ સુવાર્તાઓ પ્રસાર કરી શકો એવી અમારી પ્રભુ પરમેશ્વરને પ્રાર્થના. હવે એના પછીની એક માહિતી આપની પાસે લેવા માગીશ. પુરોહિત બન્યા પછી આપ શ્રી પુરોહિત તરીકે વિશેષ શું સેવા કાર્ય કરવા ઈચ્છો છો?
એ તો થોડો અઘરામાં અઘરો પ્રશ્ન છે, પણ તેમ છતાં મેં બી જે આવડતો મને પ્રભુએ ભેટમાં આપી છે તો પ્રભુના આભાર માનું છું. સો મને યુવાનો અને બાળકોને શિક્ષણ આપવાની એક યોજના છે. સો ખાલી સ્કૂલની વાત નથી કરતો, ઓવરઓલ ડેવલપમેન્ટ, જે આપણા બાળકો છે, આપણા યુવાનો છે, એ ભવિષ્યના આપણી પ્રજા છે, ખાસ કરીને આપણા દેવળમાં, આપણા ધર્મસભામાં એમની સાથે કામ કરવા માગું છું. અને પ્રભુની જે વાણી છે, પ્રભુની જે સુવાર્તા છે ફેલાવવા માટે જે કંઈ પ્રયત્ન કરી શકું છું કરું, એ બાબતનું કામ કરવા માગું છું. ખાસ કરીને મારે લોકો જોડે રહેવું છે. લોકોને પ્રભુએ આપણા ઉપર કેટલો બધો પ્રેમ રાખ્યો છે એ મારા દ્વારા લોકોને મારે કહેવું છે.
સરસ સરસ, આપ ધર્મસભાની આટલી મોટી સેવા કરવા ઈચ્છો છો, પ્રભુ આપણને આગળ ને આગળ એ દિશા તરફ લઈ જાય એવી શુભેચ્છા. આના પછીનો એક પ્રશ્ન હું પૂછવા માગીશ કે આજના આધુનિક યુગમાં નવયુવાનો પુરોહિત બનવાની હાકલ સ્વીકારવા તૈયાર થતા નથી, તો આપ શ્રી તેમને શું સંદેશ આપવા માગો છો? તમારો કોઈ સંદેશ એમના માટે?
સંદેશ એવો તો ઘણો બધો સંદેશ છે, પણ હાલમાં ટૂંકમાં હું તમને કહેવા માગું છું કે પ્રભુની હાકલ ગમે તે લોકોને ગમે તે સમયમાં મળી શકે છે. એ કોઈ ચોક્કસ સમય નથી અથવા ચોક્કસ વય અથવા એજ નથી, એજ લિમિટ નથી. પણ આ હાકલ પ્રભુ તરફથી મળે છે, પણ એના માટે આપણે ગ્રાઉન્ડ તૈયાર કરવું પડે છે. એના માટે જમીન, ખેતીવાડી આપણે તૈયાર કરવી પડે છે. જેવી રીતે ખેડૂત ખેતી કરવા માટે જમીન તૈયાર કરે અને ખોદીને, ખાડા ખોદીને અને પાણી નાખીને, એ બધું એ કામ છે ખાસ કરીને માતા પિતાનું. ખાલી ફાધરો અને સિસ્ટરો છોકરાઓને છોકરીને પકડી લઈ જઈને ફાધરો બનાવે, સિસ્ટરો બનાવે એવું બને નહીં. કેમ કે જે હાકલ છે, મેં તમને શરૂઆતમાં જેવી રીતે કીધું હતું એવી રીતે મારી હાકલ મારા ઘરેથી, મારા ગામમાંથી અને મારા જે ગામના સભ્યો છે અને ગામડાના વ્યક્તિઓ છે એમના તરફથી એમની પ્રાર્થનાના ફળરૂપે મને મળેલી છે. એવું હોય તો is equal to એટલે ઘરે ખાસ કરીને માતા પિતા હોય અને ધર્મસભાના જે લોકો છે, ખાસ કરીને એક તાબાના લોકો હોય, આપણા યુવાનો માટે, યુવતીઓ માટે આપણે જ્યારે પ્રાર્થના કરવા લાગીશું કે ગમે તે એટલીસ્ટ 10 યુવતીઓ અથવા યુવાનોમાંથી એક કે બે જણની હાકલ પાકે, તો ત્યારે જ ચોક્કસ તમને લખી આપું કે ધર્મસભામાં ઘણી બધી હાકલો આપણને મળશે.
સરસ સરસ. આપને જેવી હાકલ મળી છે એવી જ હાકલ સમાજના બીજા નવ યુવાનોને મળે એવી અમે શુભેચ્છા રાખીએ છીએ. આપની સાથેની મુલાકાત ખૂબ સુંદર રહી. ડીકન પ્રમોદ, આપ શ્રી સાથેની મુલાકાત ખૂબ સુંદર રહી. આપ શ્રી ચાવડાપુરા નિત્ય સહાયક ચર્ચમાં સેવા આપી પુરોહિત તરીકેની દીક્ષા લેવા જઈ રહ્યા છો, એનો અમને ગર્વ છે, આનંદ છે અને એ દીક્ષા લેવા માટે આપને અમે શુભેચ્છા પાઠવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને અમારી પ્રાર્થના આપની સેવા માટે હંમેશા રહેશે. આપ સરસ કામ કરો અને ધર્મસભાની સેવા આપ કરતા રહો. શુભેચ્છાઓ આપને.
Thank you, Vijay.